નકરા સરગવાનું શાક બનાવવું હોય તો ધોઈ અને રાખી દે. આમાં કશું નાખવું નથી, આમ નામ જ સરગવાનું શાક બનાવવું. બટાકાવાળું બને જ છે, પણ આમ બનાવવું છે. કડાઈ મૂકી દઈએ, ગેસ ચાલુ કરી દઈએ. હાલો, મસાલા કરી દઈએ. હળદર નાખી છે, ધાણા જીરું નાખ્યું, આ મરચું નાખ્યું, આ મીઠું નાખ્યું, આ સિંગદાણાનો ભૂક્કો છે અંદર નાખીએ. રાઈ જીરું મેથી નાખીએ. રાઈ તતડી ગઈ છે. બટાકાવાળું બને છે, ચણા લોટનું બને, કઢી બને, બધું બને. આમ હું અલગથી બનાવું છું નકરી સિંગનું. સરસ શેકાઈ ગયું છે. હવે આમાં પાણી નાખીએ. પાણી ચડી જાય, આપણને ખબર છે કે એક દોઢ ગ્લાસમાં ચડી જશે, એટલું નાખવાનું. કુકરમાં તો જલ્દી ચડે, પણ આમાં કુકર વગર બનાવીને સરસ થાય. હાલો, આને ચડવા દ્યો, કેટલી મિનિટ થાય પછી કહીએ.
હાલો, જોઈ લઈએ શાક કેવું બન્યું છે. ચડી ગયું છે. જો, પાણી હવે નથી, જાડો રસો છે. જો, ચડી ગયું છે હવે. બસ, હવે ગેસ બંધ કરી લઈએ અને તૈયાર થઈ ગયું છે.